નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ ઉનાળાને લઈને મોટી આગાહી. હોળી પહેલાં મળશે ભેટ, ખેડૂતોને મળશે 4000નો હપ્તો, રેશન કાર્ડ ધારકો માટે નિર્ણય, ખેડૂતો માટે નવી પેન્શન યોજના, વાહન ખરીદનારને મળશે થશે ફાયદો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. દીકરીઓના ખાતામાં 1,60,000, લસણના ભાવે તોડ્યા તમામ રેકોર્ડ, વિદ્યાર્થીઓ માટે ખુશખબર. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા વીડિયો પહોંચતા રહે. ઉનાળાને લઈને મોટી આગાહી. આવનારા 24 કલાક બાદ તાપમાનમાં વધારો થઈ શકે છે. 2થી 3 ડિગ્રી તાપમાન વધઘટ, ગરમી લાગશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 24 ફેબ્રુઆરીથી ગરમી શરૂ થશે. મહત્તમ તાપમાન 34 ડિગ્રી ઉપર રહેશે. 4 માર્ચથી ગરમી વધશે. માર્ચમાં મહત્વના તમામ 40 ડિગ્રીની આસપાસ રહેશે. 20 એપ્રિલથી વધુ ગરમી પડશે. 26 એપ્રિલથી મહત્તમ તાપમાન 44 ડિગ્રીએ પહોંચશે. 11 મેથી જોરદાર ગરમી પડશે. તેમજ એક આગાહી મુજબ મે જૂનમાં ગરમી ભૂક્કા કાઢશે. હોળી પહેલા મળશે ભેટ. મોંઘવારી ભથ્થામાં વધારાની રાહ જોઈ રહેલા કેન્દ્રીય કર્મચારીઓને હોળીના તહેવાર પર ખુશખબર મળી શકે છે. તેમજ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર હોળી પહેલા મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરી શકે છે. નોંધનીય છે કે આ વર્ષે હોળી 25 માર્ચ 2024ના રોજ છે. અત્યાર સુધીની પેટર્ન પ્રમાણે માર્ચના પરિણામે ડીએ વધારાની જાહેરાત થઈ શકે છે. ખેડૂતોને મળશે 4000નો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે સારા સમાચાર છે. જે ખેડૂતોએ 2000ના 15મા હપ્તાનો લાભ મળ્યો નથી, આવા ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી છે. જોઈએ તો 23મી નવેમ્બર પછી સરકાર દ્વારા જારી કરાયેલા ત્રણેય નિયમોનું પાલન કર્યું છે તેવા તમામ ખેડૂતોના બેંક ખાતામાં એક સાથે બંને હપ્તા જમા કરવામાં આવ્યા છે. જો કે તમને જણાવી દઈએ કે હજુ સુધી આવી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ સૂત્રોના દાવો છે કે આવા કેટલાક ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી રહી છે જેના ખાતામાં બંને હપ્તાના પૈસા એક સાથે જમા થશે, એટલે કે 15 અને 16મો હપ્તાનો એક સાથે ખાતામાં મોકલવામાં આવશે. રેશન કાર્ડ ધારકો માટે નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરતા કહ્યું છે કે એનએફએસએના રેશન કાર્ડ ધારકોને જેમને ગુજરાત સરકાર દ્વારા રેગ્યુલર અને મફત અનાજ મળે છે તેવા તમામ રેશન કાર્ડ ધારકોને પીએમજેવાય યોજના હેઠળ આવરી લેવામાં આવશે, એટલે કે તેના તમામ રેશન કાર્ડ ધારકોને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. ગુજરાતી સરકારી અને ખાનગી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ 10 લાખ રૂપિયા સુધીની સારવાર વિનામૂલ્યે આપવામાં આવશે. તો ગુજરાતના જે લોકોને ફક્ત મફત અનાજ અને ગુજરાત સરકારનું અનાજ મળે છે તેવા દરેક વ્યક્તિને હવે આયુષ્યમાન કાર્ડ આપવામાં આવશે. ખેડૂતોની પેન્શન યોજના. પીએમ કિસાન માનધન યોજના નાના અને સીમાંત ખેડૂતોને માસિક પેન્શન આપવા માટે તૈયાર છે. આ 60 વર્ષની ઉપર વટાવ્યા પછી તમને દર મહિને પેન્શન તરીકે 3000 રૂપિયા મળે છે, એટલે કે તમને એક વર્ષમાં 36,000 રૂપિયા મળશે. સામાન્ય રીતે 18 વર્ષથી 40 વર્ષની વયના કોઈપણ ખેડૂત આ યોજનામાં નોંધણી કરી શકે છે. આ સ્કીમ ભાગ લેવા માટે તેમને 55થી 200 રૂપિયા જમા કરાવી શકો છો. કેટલા પૈસા જમા કરવાના છે તે ખેડૂતોની ઉંમર પર આધાર રહેશે. ખેડૂતોના મહત્તમ મૃત્યુ પર પત્નીને દર મહિને 1500 રૂપિયા પેન્શન મળશે. હાલમાં 19,47,588 ખેડૂતોએ પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનામાં નોંધણી કરાવી છે. વાહન ખરીદનારને થશે ફાયદો. ઇલેક્ટ્રિક વાહન ખરીદનારને માટે સારા સમાચાર. એએફએમટી સબસિડી સ્કીમને લઈને સરકારે લીધી મોટો નિર્ણય. ઇલેક્ટ્રિક વાહન ખરીદનારાને તેનો સીધો ફાયદો મળશે. જો કે આ યોજના 31 માર્ચ 2024 સુધી જ અમલમાં રહેશે. સરકારે એફએમઈ 2 યોજના સાથે 10 લાખ ઇલેક્ટ્રિક ટુ વ્હીલ પર, 5 લાખ ઇલેક્ટ્રિક થ્રી વ્હીલ પર, 55,000 ઇલેક્ટ્રિક પેસેન્જર કાર તેમજ 7,000 ઇલેક્ટ્રિક બસોને નાણાકીય સહાય આપવાની યોજના બનાવી છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગરમાં આવેલા મહુવા માર્કેટ યાર્ડમાં જણસીઓની વેચાણ માટે સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના 54,246 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 200થી લઈને 307 રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના 72,000 કટ્ટાની આવક થઈ હતી. પ્રતિમણના ભાવ 136 રૂપિયાથી લઈને 274 રૂપિયા સુધીના નોંધાયા હતા. દીકરીઓના ખાતામાં 1,60,000. સોશિયલ મીડિયામાં એક વીડિયો ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે સરકાર દેશની દીકરીઓને 1,50,000 રૂપિયા સુધી રોકડ રકમ આપી રહી છે. આ સાથે તેવો પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે આ રકમ પ્રધાનમંત્રી લાડલી લક્ષ્મી યોજના હેઠળ વહેંચવામાં આવે છે. પીઆઈબીએ ફેક્ટ ચેક દાવો નકલી જાહેર કર્યો છે. કેન્દ્ર દ્વારા આવી કોઈ યોજના ચલાવવામાં આવતી નથી અને તો આટલી મોટી રકમનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. પીઆઈબીએ ફેક્ટ ચેક બંને દાવાને નકલી જાહેર કર્યો છે. લસણના ભાવ તોડ્યા તમામ રેકોર્ડ. હાલમાં લસણના ભાવમાં વધારો થઈ રહ્યો છે. જૂનાગઢ યાર્ડમાં લસણનો ભાવ ઐતિહાસિક રીતે 200 રૂપિયાથી લઈને 300 રૂપિયા પ્રતિ કિલો બોલાયો છે. થોડા દિવસો પહેલા 50થી 70 રૂપિયા હતો. હાલ મધ્યપ્રદેશથી લસણની આવક જોવા મળી છે. સ્થાનિક લસણનો સ્ટોક ખતમ થઈ જતા બહારથી આવી રહેલા જથ્થાનો ભાવ વધી ગયો છે. વેપારીઓના મતે હજુ પણ એક મહિનો જ્યાં સુધી નવા લસણનો જથ્થો નહીં આવે ત્યાં સુધી યથાવત જોવા મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે ખુશખબર. મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે ચાલુ વર્ષ 24માં 21,084 જગ્યાઓ ભરવા માટે વિવિધ ભરતી બોર્ડ આયોજન કરી રહી છે. જેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે 7,459, પોલીસ ભરતી બોર્ડ માટે 12,000 અને ગુજરાત જાહેર સેવા આયોગ માટે 1,625 જગ્યાઓની ભરતી કરાશે. ફેબ્રુઆરી 2023 સુધીમાં 1,67,255 ઉમેદવારોની ભરતી કરાશે. વર્ષ 2024થી 23 સુધીના ભરતી કેલેન્ડર બનાવવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.